Welcome back to Pehli Mahiti. Forest beat ગાર્ડના ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર. ફોરેસ્ટ બીટગાળની શારીરિક કસોટી માટેની તારીખ અને તે માટેના કોલ લેટર ક્યારે જાહેર થશે તે અંગેની વિગત આપણે જાણી લઈએ. તો માહિતી આવી રહી છે, વરિષ્ઠ પત્રકાર દીપક રાજની દ્વારા ટ્વીટ કરવામાં આવી હતી. બીટગાર્ડની શારીરિક કસોટી નવરાત્રી દરમિયાન લેવાઈ લેવાઈ શકે છે. ત્રણ દિવસ ચાલશે કસોટી. આજકાલમાં થઈ શકે છે તારીખોનું એલાન. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં નક્કી થયા છે મેદાન. વન વિભાગ શારીરિક કસોટીના કાર્યક્રમને આપી રહ્યું છે આખરી ઓપ. ત્યારબાદ ટ્વીટ આવી કે બીટગાર્ડની શારીરિક લાયકાતની પરીક્ષા પાંચ, છ, સાત, આઠ ઓક્ટોબરના રોજ યોજાશે. ચાર ઝોનના મેદાનમાં સવારે પાંચથી લઈને દસ વાગ્યા સુધી શારીરિક કસોટી યોજાશે. ચાર દિવસ દરમિયાન વીસ હજારથી પણ વધુ ઉમેદવારો લેશે ભાગ. ત્યારબાદ માહિતી આવી છે કે તારીખ ત્રીસમી સપ્ટેમ્બરમાં સાંજે પાંચ વાગ્યેથી કોલ લેટર ડાઉનલોડ થઈ શકશે. થોડી જ વારમાં વન વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર પરીક્ષાની તારીખનો કાર્યક્રમ જાહેર થશે. તો આ રીતે માહિતી આવી છે. જો ઓફિશિયલ વેબસાઇટ પર આ અંગેની માહિતી આવશે તો તેની પર માહિતી તમને મળી હશે. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો.